રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. આપણા વિડીયો જોવા એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે એક દોઢ જેવું અને જમીને બસ બેઠો હમણાં થોડીક વાર પછી, કારણ કે ફ્રી થઈ ગયો પછી જમી લીધું, પછી અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. અને અત્યારે હે ને પવન હે ને મસ્તનો હોય અહીં આવે છે, એટલે થોડીક વાર અહીં બેઠો અને જોઉં કેવો પવન છે. ત્રણ બે ત્રણ દિવસ તો લગભગ આટલો પવન છે જ, આવો જ છે. અને વરસાદની એવું લાગે છે આવી જાય, પણ આવતો નથી. હવે જોઈએ કેટલીક રાહ જોવરાવે એ પ્રમાણે વરસાદની બધાને જરૂર છે, એ પ્રમાણે વાવણી બધું કરવાનું બાકી છે. બધાને લગભગ ને ખેતર તૈયાર જ થઈ ગયા, ખાલી વાવણી કરવાની જ બાકી છે હવે, કારણ કે વરસાદની રાહ જોવે છે ને આગલી સિઝનમાં શું કે બધાને પાણી ટૂંકમાં હતા નહીં, એટલે બધું પાકને બધું કામકાજ બધું પૂરું થઈ ગયું. હવે બધું ટૂંકમાં ખેતરો તૈયાર થઈ ગયા, ખાલી વાવવાનું બાકી છે. તો એવું છે ને કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આગળનો બ્લોગ પણ આપણે અપલોડ કરી દીધો છે, પરંતુ નાનો એવો બ્લોગ આવ્યો છે કારણ કે આપણે ટાઈમ નહોતો મળ્યો એટલા માટે. તો એવું બધું છે, હમણાં કામકાજમાં હોય એટલે બ્લોગ નથી બનતો. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને આગળ આગળ આપણે મળતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુ વધુ શેર કરી દેજો, અને કયો તમને પાઠ સારો લાગે એ પણ કોમેન્ટમાં લખી નાખજો.
જો મિત્રો, ઘીમાં હે ને આપણે ગોટલીનો mukhvas બનાવ્યો હતો ને, જો તરી નાખ્યો.
કયો?
હવે આવો કંઈક થયો. હજી કંઈક પ્રોસેસ બાકી છે. આ ચા બને ને મમ્મી ઊભા છે. તો ચાલો હમણાં બને એટલે બતાવું. ફાઇનલી હવે જો આમાં હંચર જાય છે.
એને ફૂલ એટલે ફૂલ અંધાર થઈ ગયો છે આ બાજુ, અને આ બાજુ છે ફાઇનલી એવું લાગે કે બાજુ વરસાદ પડતો હોય, પણ અત્યારે આ બાજુ છે ને આ છે ને ફૂલ ધોરું વાદળ જાતા હોય એવું વાતાવરણ થઈ ગયું. અને ફાઇનલી વરસાદ હવે આવતો નથી. અત્યારનો કંઈક માહોલ આવો છે. અત્યારે વાગ્યા છે સાડા સાત જેવું અને વાદળા જાય છે, પણ વરસાદને એક છાંટોય ખરતો નથી. એટલે વરસાદ હવે આવી જાય ને તો વધારે મજા આવે. પવન છે મસ્તનો, પણ વરસાદ નથી પડતો, વાત એ છે. બાકી પવન છે મસ્તનો ઠંડો ઠંડો. એટલે તો જો સામે દેખાય ને ફૂલ, આમ કેમેરામાં તમને હે ને વ્હાઈટ દેખાતું છે, પરંતુ હે બાર બધું છે ને કાળું ડમડોર. તો જોઈએ વરસાદ ક્યારે આવે. વરસાદ આવે તો વધારે મજા આવી જાય એમ, કારણ કે આજે કેટલી તારીખ થઈ ગઈ? વીસ કાં એકવીસ તો થઈ ગઈ છે. તો હવે ચોમાસું તો ઓલરેડી બેસી જ ગયું છે, ક્યારે પડે વરસાદ જોઈએ. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અત્યારે હમણાં હું જોતો તો ટેટ ટુ ને ટેટ પાસ કરનારા જે ઉમેદવારો અત્યારે ગાંધીનગરમાં પહોંચી ગયા છે ને ભાઈ જે આંદોલન હાલે છે કંઈક અલગ જ પ્રકારનું છે ને ભાઈ આજ વખતે એવું લાગે છે કે કંઈક ને કંઈક લગભગ ભરતી કરે એવા સમાચાર છે, કારણ કે સરકારને એવું છે કે જો આ લોકો આંદોલન કરે ને પછી જ ભરતીની જાહેરાત કરે, ત્યાં વગર તો કોઈ કરતું જ નથી. એટલે સરકારી નોકરીવાળા જે આ ઓલું જ્ઞાન સહાયકની જે કરાર આધારિત જે લઈ આવ્યા છે નવો પ્રોજેક્ટ, એ પ્રોજેક્ટ ખરેખર ના જોવો જોઈએ, કારણ કે અગિયાર મહિનાના કરાર ઉપર જે શિક્ષકો હોય અગિયાર મહિના પછી એનું શું પાછું? એટલે આ બધું ના હોવું જોઈએ. કાયમી શિક્ષક લગભગ સિત્તેર હજારથી વધારે જગ્યાઓ ખાલી પડી અત્યારે સરકારી શિક્ષકોની, તો ફરજિયાત ભરતી કરવી જોઈએ. અને ઘણા લોકો તો અત્યારે આંદોલનમાં આવી ગયા છે, ગાંધીનગરમાં જ છે બે દિવસથી, અને આંદોલન ચાલુ થયું ને એ પહેલાં જ્ઞાન સહાયકની જે પ્રોજેક્ટમાં છે ને એ સાડા છ કે છ હજાર જેટલી ભરતીની જાહેરાત કરી, પણ કાયમી શિક્ષકોની ભરતી કરી નથી. અને સમાચાર અત્યારે પાછા એવા છે કે સાત હજાર કે દસ હજાર એમ કંઈક છે, આંકડો મને ફાઇનલ નથી ખબર, પણ કાયમી ભરતીની હમણાં ટૂંકમાં જે લોકો ટેટ ટુ ને ટેટને પાસ કરેલા છે એમાંથી લેવામાં આવશે. ત્રણ મહિનામાં કંઈક એ પ્રક્રિયા ચાલુ થાય. હવે જોઈએ ક્યારે થાય ક્યારે નહીં. એટલે સરકારને આપણે આપણે જ જો કે ચૂંટણીમાં જીતાડીએ છીએ અને સરકાર આપણી જ માથે બેસીને રાજ કરે છે. જોકે યુવાનો તો બધા સમજી જ ગયા છે, પરંતુ તોય હવે જીતી જાય તો આપણે એમાં કંઈ કરી શકતા નથી. ભરતી થવી જોઈએ ફરજિયાત, કારણ કે ખાલી જગ્યા છે તો ભરતી થવી જોઈએ, જો ખાલી જગ્યા ન હોય તો કંઈ ભરતીનો સવાલ જ નથી થતો. એટલે આવી નવા પ્રોજેક્ટ કરાર આધારિત લઈ આવીને ટૂંકમાં સરકારને શું એમાં મળતું હોય ખબર નહીં. અને આ અગ્નિવીર છે, તમને ખબર હોય તો અગ્નિવીરની ચાર વર્ષની જે કરા ઓલી લઈ આવ્યા પ્રોજેક્ટ, એ ખરેખર ના જ હોવો જોઈએ. હવે લગભગ નીકળશે મને એવું લાગે છે, કારણ કે આજ વખતે ગઠબંધનની સરકાર છે એટલે બિહારમાં લગભગ એ લોકોએ આ શું કહેવાય નીતિ છે અને અપનાવી નથી, એટલે એમાંથી ફેરફાર થઈ શકે કે ના થઈ શકે આગળ ખબર પડી જાય. પરંતુ આપણા ગુજરાતમાં તો આ જે ટેટ ટાટ ને પછી પાસ કરેલા છે અને ફરજિયાત નોકરી મળી જ જવી જોઈએ, કારણ કે ઘણા વર્ષોથી તૈયારી કરતા હોય અને નોકરી માંડ મળી હોય ત્યાં આવું કંઈક જ્ઞાન સહાયકના પ્રોજેક્ટ બહાર કાઢી બહાર કાઢે અને જે નવીન નવીન કરે છે ના હોવું જોઈએ. એટલે આ બધામાં જ્યારે કોઈ પણ વિદ્યાર્થી આંદોલન કરતો હોય તેને ફરજિયાત સપોર્ટ કરવો જોઈએ, અને જેમાંથી એને કંઈક મળે અને આવનારી પેઢીને, કારણ કે શિક્ષક સારો હોય છે તો બાળકો સારી રીતે આગળ વધી શકશે. સરકારીમાં અત્યારે લગભગ કોઈ ભણાવતું નથી, એનું કારણ જ એ છે કે શિક્ષકો હોતા જ નથી પૂરા પૂરા, અને હોય તો એક બે હોય તો એ એના બીજા સરકારી કામોમાં પણ લગાડી દઈએ, એટલે પૂરતું શિક્ષણ આપી શકતા નથી. એટલે આ ફરજિયાત કાયમી ભરતી કરવી જોઈએ અને શિક્ષકોની ભરતી કરે, જેથી આવનારા જે પણ મધ્યમ વર્ગના લોકો છે તે લોકો સરકારી સ્કૂલમાં છોકરાઓને ભણાવી શકે. કારણ કે અત્યારે પ્રાઇવેટમાં ફીસ પણ એટલી વધી ગઈ છે ને કે મધ્યમ વર્ગના જે લોકો છે ભણાવવા માગતા હોય પણ ભણાવે પણ તો એટલી એટલી ફી ભરીને ભણાવવા પડે, એટલે થોડુંક અઘરું પડી જાય. તો શું કહેવાય, ગમે એમ કરીને સરકારને ભરતી કરવી જ જોઈએ, તો જ ટૂંકમાં આમાં કંઈક ઈલાજ છે આનો. ભરતી કરશે તો મને તો એવું લાગે હવે કંઈક સરકારમાં પણ બદલાવ આવશે. જો આવું નહીં કરે તો અટાણે યુવાનો બધા શું કહેવાય સમજી ગયા, પરંતુ જે લોકો નથી સમજ્યા એ પણ ધીમે ધીમે સમજશે અને કંઈક આગળ આવશે. ગાંધીનગરના જે દ્રશ્યો છે ને કંઈક અલગ લેવલના છે, મેં તો જોયા છે. છોકરીને લેડીઝ કોન્સ્ટેબલ કે કોઈ લેડીઝ સ્ટાફ હોય એ જ હાથ લગાડી શકે, પરંતુ અહીંયા એવું નથી બનતું. અહીંયા જેન્ટ્સ પોલીસ હાથ હાથ લગાડી અને ધસડે છે રસ્તા ઉપર, એવા દ્રશ્યો સામે આવ્યા છે. તો એ ખરેખર ના આવવું જોઈએ. તો એવું બધું છે. તો કાયમી ભરતી કરો અને સપોર્ટ કરો એ બધાને. ફાઇનલી મિત્રો જો વાદળું અહીં પૂગી ગયું છે ને છાંટા ચાલુ થઈ ગયા છે. જોઈએ હવે સારો એવો વરસાદ પડે કે નહીં, જવું તો ખરી. કાળું ડમડોર વરસાદ આવી જાય તો મજા જ આવી જાય. ફરતી કોર થઈ ગયું છે. આ કાળું વાદળ હમણાં તમને દેખાડતો હતો ને, અહીંયા હતું, એ અહીં પૂગી ગયું છે. અત્યારે જો અહીંયા આવે છે, તમને પાછળ આરતીનું શંખનાદ સંભળાતો છે, કારણ કે મહાદેવની મંદિરે આરતી ચાલુ છે અત્યારે, એટલે એનો તમને અવાજ આવતો હશે ઓલરેડી. તો જોઈએ વરસાદ આવે કે ન આવે. રાતમાં આવી જાય તો વધારે સારું, એવું લાગે છે કે રાતે આવી શકે એમ. આ ભરતી બાજુ જેવું કાળું થઈ ગયું. અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અત્યારે બને છે જમવામાં ઢોકળા. તો જેને ખાવા એ આવી જાવ. કટિંગ થઈ ગયા છે અને વઘારવાના જ બાકી છે. જો લીમડો આવી ગયો છે, ધાણા આવી ગયા છે, લસણ છે અને મસાલી મસાલો આવી ગયો છે. હમણાં મમ્મી વઘાર નાખે પછી જમી લઈએ. તો કોઈને ખાવા હોય તો આવી જાઓ મઠિયા ઢોકળા. મિત્રો મસ્ત મજાનું સવાર થઈ ગયું ને અત્યારે વાગી ગયા સાડા સાત અને ફાઇનલી આપણે ઉઠી ગયા છે અને મારે જવું છે ખરેડા, કારણ કે વહેલું થોડુંક નીકળવાનું અને ટુ વ્હીલ લઈને જવાનું છે. તો ચાલો નીકળીએ, ઠંડો પવન છે મસ્ત. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. જોઈએ હવે આજે એડિટિંગનો ટાઈમ મળશે તો આજે નાખી દઈશ વિડીયો, બાકી પછી એક દિવસ પછી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે હું બેઠો છું દુકાને અને ફાઇનલી આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. અને જો તમને જ્ઞાન સહાયકની વાત સાચી લાગી હોય અને તમે જ્ઞાન સહાયકમાં તમને લાગુ પડતું હોય અને તમારા મિત્રોને પણ લાગુ પડતું હોય તો વધુ વધુ શેર કરી દેજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. તો નવા ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.